મારો રોમ તમારા બેઠા ઉઠાનું પરમણ રાખશે, મારો ભગવાન રાખશે. ગોમા ગોમાના રબારીઓ ખૂબ ખમા. એવું મૂળજી રસમેણની માતાનું દરજા લોઢાની જોત Sikotar છું રબારીઓ. મારો રોમ હવની લાજ રાખશે ભુવાજી, ભગવાન હવની લાજ રાખશે. મારી બુન કુવાસી મજા, બેન દીકરી મજા, ખમા ખમા ખમા. મારો રોમ હવની લાજ રાખશે. કાળા ભુવા, હું દરજા લોઢાની ગોડા ભુવા માતા છું. હું આગળના ઓકળેદારની માતા છું. મારો Sikotar નો, મારો જોધનો, મારો જોગણીનો રોમ ખમા કહે, મારો રોમ ખમા કેવડાવે છે ભુવાજી, ખૂબ ખમા. મારો રોમ ખમા કેવડાવે, પુના હારું કહે. મારો રોમ હવની લાજ રાખશે રઘુ સગા.
બાપો બાપો.
એવું હું લોઢાની માતા બોલું છું, હું દરજા લોઢાની માતા છું. સારું થા ભયા, રોમ હવની લાજ રાખશે, મારો ભગવાન હવની લાજ રાખશે. તમારું બેઠા ઉઠાનું ભરમણ મારો રોમ રાખશે. મારો રોમ બાપડા બચારા રઘુભાઈ ખાવા દે નહીં. એવો મારો મૂર્તિ દશમેણની માતાનો ધીરુભાઈ આશીર્વાદ છે. વેળા કરે કોઈનો કરે વેળાવળું થાતું નહીં. હું લોઢાની માતા છું. મારો રોમ હવની લાજ રાખશે રઘુભાઈ, સારું થાય. મારો ભગવાન હવની લાજ રાખશે. ચાલો, મારો રોમ આલે, મારો ભગવાન મારું વેણ આલે. હું મૂળજી રસમેણની માતા છું. મારો રોમ હવની જય કરશે. ભાઈ, મારો Sikotar નો ભગવાન કલમ તોડશે નહીં. તને વેરિયાના વાળામાં પડું જો કદી કોઈ ના લાવું તો મારું નામ.
માતા નહીં.
માં તનામાં
એવા મારા Sikotar ના ભગવાન કે છે, હું તરજા લોઢાની માતા છું.
બાપો
રઘુ સગન, હું સગન તરજાની માતા છું. મારો Sikotar નો ભગવાન જબરો છે. ભૂલ દીકરી પિંકલ બે, જો કદી વખો લગીને એક નખ જેટલો રહેવા દઉં તો હું તરજા લોઢાની માતા નો.
માં તના
Sikotar નો રોમ જબરો છે. એકના આને જો કદી ગુના ના કરું તો તો મારું નામ Sikotar નહીં. મારો રોમ લાજ રાખશે રઘુભાઈ. એ મારો Sikotar નો ભગવાન આવે તે મારું વેણ થાહે, સમજો.
થાય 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 કોક કઈ એના હાથ છે માં.
લ્યો. હું હોનો હો બેલની માતા આઈ. ભાઈ, અંખાલીના પટેલો, ગોવિંદ્રાના પટેલો, ભગપુરના પટેલો, એ મારો ભગવાન ગોમ નહીં ગયો રઘુભાઈ. મારો દેવીનો રોમ રોમ સલા નહીં ગયો. અને જો કદી વખો ન મટાડું તો તો મારું નોમ માતા નહીં. મારો રોમ આવશે, એનો એ વધાવો, એના એ હાથ. તો કદી હાથે તો કદી ઉતરી ગયો અને જો કદી મારી પલોઠી છે, મારા દેવની પલોઠી વાળી છે, અને જો કદી વધારો ન કરું તો તો હું દરજા લોઢાની માતા નહીં. જયેશ પટેલ, પણ મારી દેવની વેળા છે.
તારો ભરું હો માં.
કુડીનો ઘા જયેશભાઈ હોય હરી ગયો.
આમાં
એની પુનઈ, એની પુનઈ, હું માતા હું કહું છું, એની પુનઈ ના ઘડીઓની પુનઈ.
માં માં એ જ એ એ
મારો રોમ ભવની લાજ બાબુભાઈ રાખે.
ના ના બરોબર.
વિરમ તરજા, હું તરજા લોઢાની પેઢી ઉતરનારો ગોગો છું. મારો ગોગાનો રોમ જબરો છે, હું ગોગો ખમાકું છું. એ ભાઈ રઘુ સગન, હું ગોગો હાજર જ છું.
હવે વિશ્વ
આઠે ઘડી બત્રી કોળા તેમની હું હાજર છું. આઠે ઘડી બત્રી કોળા તેમની હું હાજર છું.
તારા વગર પદું નહીં ફરે.
મારા ગા ખાલી દીધેલા છે મારા goga. એ ભાઈ, મારા ગોગાની અમરનામો છે હજુ આજે.
આજે છે.
બાબુભાઈ તેજા લોઢા, મારી મારા ગોગાની અમરનામો દેવી આજે બેઠી.